સોનગઢ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાંથી બોર અને આવાસના નામે ખેડૂતોના પાસેથી લોકફાળાના નામે લાખોની ઉઘરાણી પાછળ કોણ છે ભાગીદાર? કોલસાની દલાલીમાંથી હાથ કાળા કરનાર થશે બે નકાબ. સોનગઢ તાલુકાના આંબા ગામે સરપંચ દ્વારા પંચાયત વિસ્તારમાંથી ખેતરોમાં બોર અને આવાસના નામે 77 જેટલા ખેડૂત લોકો પાસેથી રૂપિયા 12,500 ઉઘરાવી ધોળે દહાડે તારા બતાવ્યા હતા. જોકે 8 માસ જેટલા વીતી ગયા જવા છતાં બોર નહીં આવતા લાભાર્થીઓએ તાલુકા પંચાયત હાલના પ્રમુખના દ્વાર ખડકડાવતા તાલુકા પંચાયત ચૂંટાયેલા આગેવાનો દ્વારા મધ્યસ્થ થઈ 18 દિવસની બાહેંધરી માંગી લખાણ કરી જવાબદારી સરપંચ દ્વારા સ્વીકારવામાં આવતા ભોગ બનનાર ખેડૂતો દ્વારા હાલ પૂરતો મામલો શાંત પાડ્યો હતો.
ગામ આંબાનો હું એક વડીલ તરીકે અમારા ગામની અંદર સરપંચ શ્રી પિલાજીભાઈ રાહુલભાઈ પિલાજીભાઈ ગામિતે અમારા પાસેથી પૈસા એક સિંચાઈ યોજના માટે સ્કીમ છે અને તેના માટે 12,500 રૂપિયા એમ કરીને એણે ઉઘરાવ્યા, પરંતુ એક વર્ષ થઈ ગયું પણ આજ હજુ સુધી કોઈને નાણાં કે બોર કરી આપ્યા નથી. જે બાબતે અમે પ્રથમ તાલુકા પંચાયતના ન્યાય સમિતિમાં અરજી આપેલી, ત્યાં અમને 4 ચેક આપવામાં આવ્યા હતા અને તે બાબતે અમે ચર્ચા વિચારણા કરી. તેઓએ કહ્યું કે 20 તારીખ સુધી, ઓક્ટોબરની 20 તારીખે સુધી હું પૈસા આપી દઈશ એમ કે, પણ તો 20 તારીખ સુધી આપ્યા નથી. જેથી કરીને હાલ અમે તાલુકા પંચાયતની અંદર પોલીસ સ્ટેશને અરજી આપી છે અને સાથે આગળ કલેક્ટરમાં એક અરજી આપી છે અને આ રીતે અમે કાર્યવાહી કરી છે.
મારું નામ કુસુમબેન અર્જુનભાઈ કોકણી છે. હું આંબા ગામ પંચાયતની સભ્ય છું. અમારા જે સરપંચ રાહુલભાઈ છે એ અમારા ગામમાં જે બોર કરાવી આપવા ખેતી માટે કહીને જે લોકો પાસેથી 12,500 લઈ લીધા છે એ પાછા પરત કરતા નથી, એટલે અમે અરજી આપી છે.
તમે ક્યાં ફરિયાદ કરી છે?
પોલીસ સ્ટેશને.
કયા કયા પૈસા લીધા હતા એમણે?
એ બોર કરી આપવા એમ આવાસ માટે લીધા છે. હા, એક લાભાર્થી પાસેથી 10-10 હજાર ને એમ લીધા છે, પાછા આપતો નથી આવાસ.
સરપંચ સાથે વાત થઈ તમારી?
હા, પણ આવે જ નહીં, વાયદા જ કર્યા કરે, તારીખ પર તારીખ આપ્યા કરે.
તો પોલીસ ફરિયાદ કરી તમે?
હા.
મારું નામ વિજયભાઈ ગેલુભાઈ કોકણી, આંબા જૂથ ગ્રામ પંચાયતનો સભ્ય. આજથી એક વર્ષ પહેલાં અમારા ગામના સરપંચ શ્રી રાહુલભાઈ પિલાજીભાઈ ગામિત ગામના લગભગ 77 જેટલા બોરના નાણાં પાણીની સિંચાઈની યોજના માટે ઉઘરાવેલા.
જે અમારા 5-6 મહિનામાં તમને બોર થઈ જશે એવી બાહેધરી આપેલી, પણ આજ સુધી એણે પરત પૈસા કે બોર કરી આપવામાં આવેલ નથી. એટલે જે કાર્યવાહી માટે અમે પોલીસ સ્ટેશનમાં પણ એક અરજી આપેલી છે, એ કોર્ટમાં પણ લેખિત ફરિયાદ કરેલી છે, પણ હજુ એનું બાહેધરી આજ સુધી આવ્યું નથી કે એફઆઈઆર ફાળવવામાં પણ આવી નથી.
કેટલા રૂપિયા ઉઘરાવવામાં આવ્યા હતા?
12,500.
કેટલા લાભાર્થીઓ હતા?
77 જણા. 77.
આ અંગે તમે પોલીસ ફરિયાદ કરી છે?
હા, કરેલી છે.
કોઈ ચેક આપવામાં આવેલા હતા?
હા, 4 ચેક આપવામાં આવેલા હતા 4 વ્યક્તિના નામે.
20 દિવસ વીતી ગયાના સરપંચ રાહુલ ગામિત દ્વારા ખેડૂત લાભાર્થીઓની રકમ પરત ન કરવા છેવટે ભોગ બનનાર આંબા ગામ ખેડૂતોને સરપંચ દ્વારા આપવામાં આવેલા બાઉન્સ ચેક સહિતના પુરાવા સાથે વિકાસ કમિશનર ગાંધીનગર સહિત સોનગઢ પોલીસ મથકની ફરિયાદ ન્યાયની માંગ કરી છે. જે અંગેની ગંભીરતા પારખી પોલીસ દ્વારા સરપંચના નિવેદનો લેવાયા હોવાનું જાણવા મળ્યું છે. જબ્બર પઠાણ, સોનગઢ, તાપી.